દાહોદ એલસીબી પોલીસે ગરબાડા તાલુકાના નળવાઈ ગામેથી આંતરરાજ્ય વાહન ચોરી કરતા બે આરોપીઓને ઝડપી પાડી તેમની પાસેથી ગરબાડા નગરમાંગથી ચોરાયેલી આર વન ફાઇવ મોટરસાયકલ સહિત ચોરીની કુલ સાત મોટરસાયકલો કબજે કરી છે દાહોદ એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એસએમ ગામેતીની સૂચના મુજબ એલસીબી પીએસઆઈ ડીઆર બારૈયા પીએસઆઈ આરજે ગામિત તથા પીએસઆઈ એસ જે રાઠોડ પેટ્રોલિંગમાં નીકળ્યા હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે નંબર વગરની બે મોટરસાયકલ જેમાં એક સફેદ કલરની અપાચી મોટરસાયકલ ચાલક તથા બીજીઆર વન ફાઇવ મોટરસાયકલ ચાલક એમ બંને ઈસમો તેઓની પાસેની મોટરસાયકલો વેચાણ કરવા સારું નળવાઈ ગામમાં ફરે છે અને તેઓ નળવાઈ જીબી સબસ્ટેશનથી આગળ ભૂતરડી જવાના રસ્તા ઉપર ઊભા છે જે મળેલ બાતમીના આધારે એલસીબી પોલીસે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા પોલીસે મધ્યપ્રદેશના જોબટ તાલુકાના સંદીપ કલમસિંહ ભુરિયા તથા અલીરાજપુર તાલુકાના અનિલ ચંદ્રસિંહ ભુરિયા ચોરીની સફેદ કલરની નંબર વગરની અપાચી તથા કાળા કલરની યામા આર વન ફાઇવ મોટરસાયકલો સાથે ઝડપી પાડ્યા હતા અને પોલીસે સદરબંગને મોટરસાયકલોની સાયકલોની પોકેકોપ મોબાઈલ એપ્લિકેશન દ્વારા તપાસ કરતા સફેદ કલરની અપાચી મોટરસાયકલ સાયકલ જરીબુઝર ગામના જશવંતભાઈ મનુભાઈ ગણાવાની હોવાનું જણાઈ આવ્યું હતું તથા કાળા કલરની યામાહા આરવન ફાઇવ મોટર ગરબાડાના જોશી અલ્પેશભાઈ પ્રહલાદભાઈની હોવાનું જણાઈ આવ્યું હતું પોલીસે પકડાયેલ બંને ઇસમુને વિશ્વાસમાં લઈ ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ પોતે તથા પોતાના સાગરિત સાથે મળી બીજી પાંચ મોટર સાયકલો જુદા જુદા સમયે અલગ અલગ જગ્યાએથી લાવી તે વેચાણ કરવા સારું ચંદલા ગામના જંગલની કોતરમાં સંતાડી રાખેલ હોવાનું જણાવેલ જેથી પોલીસે સદર બંને ઇસમુને સાથે રાખી તપાસ કરતા ગાંગરડીથી વરજર મધ્યપ્રદેશ તરફ જતા રસ્તે ચંદલા ગામના જંગલ વિસ્તારમાં નીલગીરીના ઝાડોની આડમાં કોતરમાં નીચે સંતાડી રાખેલ બીજી પાંચ મોટર સાયકલો મળી આવી હતી જેથી તેઓની પૂછપરછ કરતા તેઓએ દાહોદ સુરત વડોદરા છોટા ઉદેપુર તેમજ મધ્યપ્રદેશ પ્રદેશ રાજ્યમાંથી જુદા જુદા સમયે અલગ અલગ જગ્યાએથી મોટરસાયકલો ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા આંતરરાજ્ય વાહન ચોરી કરતા આ બંને ઇસમોની ચોરીની સાત મોટરસાયકલ સાથે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે દાહોદ જિલ્લામાં જે બાઇક ચોરીની ઘટનાઓ હતી એમાં ખાસો થોડો ઉધાડો થયો હતો ઉજણાયું હતું એએનવાય જિલ્લાના પોલીસ વડા ડોક્ટર આદિત્ય જલાસેબ દ્વારા અલગ અલગ ટીમો બનાવી બાઇક ચોરોની ની વોચ અથવા આ ચોરીનું બાઇક કોઈ વેચવા માટે ફરી શકે કેમ એ પ્રકારે પોતાના બાકીદારોને સક્રિય કરી એક્ટિવ રહેવા માટે સૂચના આપવામાં આવે જેએનવાય એલસીબીના પીઆઈ શ્રી ગામેટી તથા તેમની ટીમ જ્યારે ફિલ્ડમાં હતી એ દરમિયાન તેઓને માહિતી મળી હતી કે નળવાય ગામની આસપાસ આ પ્રકારના બે શંકાસ્પદ છે જે બાઇક પોતાની વેચવા માટે ફરી રહ્યા છે જેએનવાય ટીમ દ્વારા ત્યાં જઈ એમને કોર્ડન કરવાનો પ્રયત્ન કરતા એક બાઇક ચાલક ભાગવા લાગે જે તેમને પણ પીછો કરી પકડી લીધે અને એમની ઘનિષ્ઠ પૂછપરછ કરતા એમની પાસેથી કોઈ આર્ટીઓ કાગળો આરસી બુક કે અન્ય કોઈ ઓથેન્ટિક પુરાવા મળી આવેલ નહીં જેથી તેમની વિગતવાર ઉનાળથી વિશેષ પૂછપરછ કરતા તે હોય આ બાઇક ચોરી કરી લાવેલા હોવાનું અને આ જ પ્રકારે અન્ય પાંચ બાઇકો પણ ચોરી કરેલી હોવાનું કે જે મધ્યપ્રદેશના ચંદલાના જંગલ વિસ્તારમાં છુપાયેલું હોવાનું જણાય છે જેથી ગાંગડીથી ચંદલા તરફ જન રસ્તા ઉપર ટીમને મોકલી અને ચેક કરાવતા આ અન્ય પાંચ બાઇક પણ મળી આવેલી આ તમામ બાઇકો હતી જે તે સમયે અલગ અલગ વિસ્તારમાંથી ચોરી થઈ હતી જેમાં દાહોદ જિલ્લાની ત્રણ બાઇક ચોરી બરોડાની સુરતની છોટા ઉદેપુરની તેમજ મધ્યપ્રદેશની બાઇક ચોરી ડિટેક્ટ થઈ છે આરોપીનું નામ છે સંદીપભાઈ કલમસિંહ તેરસિંહ ભુરિયા અન્યનું નામ છે અનિલ ચંદ્રસિંહ પાતલિયા આ બંને છે એમપીના રહેવાસી છે એક છે આંબોન રહેવાસી છે અને એક છે તાલુકા જોબોટના રહેવાસી છે અને બંને પાસેથી ટોટલ આ સાત બાઇક એક કરી અને બે લાખ છાવીસ હજારની રિકવરી કરવામાં આવેલી છે